કાળુભાનો ફોન આવે છે, મારું અહીંથી નીકળવું પડશે. ઘરમાંથી બેગ લઈને આવું. ચલો તમે નીકળીએ.
મારે અત્યારે થોડુંક કામ છે એટલે અવરાશે નહીં ત્યાં.
સાહેબ.
ના, નહીં અવરાય. બોલો બા.
હા.
એ હા, પછી ફોન કરો, હાલ થોડુંક મારે કામ છે. બોલો બા.
હા સાહેબ, બેગ ને બેગ બધું રેડી છે.
બાઈક બધું રેડી છે ને? તો આપણે હવે દાડી નીકળવું છે. રેડી?
લો.
પૈસા લીધા નહીં ને તમે?
ના ના, દોડો તો આપણો અહીંથી નીકળી હવે.
લડો તાર.
હા કાળુભા.
તમે ત્યાં ફોન કરી દીધો છે કે અમે આવે છે?
ના કાળુભા, નહીં કરે ફોન.
તો ફોન કરી દેવાનો હતો યાર. ફોન કરો, ફોન કરો. સ્પીકરમાં રાખજો, સ્પીકરમાં.
કાળુભા, કાર્ડ બંધ બંધ બોલે છે.
ઘોઘા તલાવડી તો આપણે જાવું છે. બાઈક સ્ટાર્ટ કરો કાંઈ.
દોડો.
આગળ આવે છે ને?
બરોબર છે.
હા, તો રસ્તો
કાળુભા વાંચ્યું. કાળુભા વોટ હા કાળુભા, વોટ્સઅપમાં મને આર્યું આર્યું લોકેશન મળ્યું છે.
બોલો બા, જ લોકેશન છે ને? આવી તો જ્યાં છે હવે હોય ઘણ.
હા કાળુભા, હવે તો ગયા છે આપણે બે.
આ ઇલાકો થોડોક ડેન્જર લાગે છે મને, એટલે થોડોક જોઈને હાથવીને કરજો.
હા કાળુભા, મને એવો જ ઇલાકો લાગે છે.
હળો, તમે માર પાછળ પાછળ આવો, હાથવીને રહેજો, સાવધાન.
હા કાળુભા.
લે ભલું ભા, એટલે રસ્તા તો હોય તો કેટલા છે?
હા કાળુભા,
એક, બે, ત્રણ.
રસ્તા ચાર ચોકડી છે આ તો.
શું કરશે? એમ કરો, તમે ઓમ છો ને હું આમ છું, રેડી?
રેડી કાળુભા, હું હમણાં ખોલતા હું હવે.
એ હા, એમ સાવધાન રહેજો પાછા.
હા કાળુભા, સાવધાન રહેજો.
હોય તો બધું આડું છે. હા, હોય તો રસ્તા કેવા પડ્યા છે.
ઓ કાળુભા,
એટલે ભલું ભા, શું કર્યું ને?
આમ છું આમ ફર્યો પણ ચોય લોકેશન ચોય જડતું નહીં.
એટલે પણ આ તો જંગલે કેવું છે યાર, શું યાર, ફોફે ચડાઈ નાખે.
તો કાળુભા, તો ચિયો ચિયો વિસ્તાર છે આવો જંગલ?
મુગ શું કરશે હવે ભલું ભા?
હા કાળુભા,
કોક તો વિચારવું પડશે.
કોઈક વિચારો કાળુભા પેલા.
ઘરે.
એ
મારે ઘરે જવું છે.
ચૂપ બે જને કા તળાવમાં ફેંકી દે. શું કીધું? એટલે ફોન બોન આવ્યો નહીં જીની પાછો. ના, આપણે ફોન તો નહીં આવ્યો, કારણ કે કાર્ડ બદલી નાખ્યું છે. કે ડાયરેક્ટ પાછો ફોન કરું બીજા નંબર પરથી. હેલો, એટલે હે તમે આવી જશો એમ અમારા ઇલાકા? તો થોડા આગળ હેડો ને એક ઝાડ આવશે, અહીં ઉભા રહો. એટલે મારે એક મોણા આવશે તમને ચેક કરવા કે તમે કોઈ હથિયાર કે કોઈ કોઈ હાથે નહીં લઈને સંગાત નહીં લઈને, એટલે શું કીધું? હવે હવે થોડા આગળ હેડો, ઝાડ દેખાણું? હા, તો એ ઉભા રહો, એક મોણા આવશે મારો તમને ચેક કરવા. હા, રોડો એટલે આપણા ઇલાકામાં આવી જાય.
આવી જશે ને?
હોય
હવે આપણે થોડું ચેતન રહેવું તો પડશે.
એ તો રહેવું પડશે, પણ આપણે પેલું તો હવે અર્જુનને ચેક કરવા મેળવું પડશે બધું.
ચેકિંગ કરવા માટે હું જતો ચેકિંગ કરવા.
હવે તાર જવું પડશે કે હથિયાર કે કોઈ આજુબાજુ કોઈ પોલીસ કે આમ કોઈ હંગાત તો લઈને નહીં ને એકલા જ આવે છે, બધું ચેક કરવાનું છે આપણે.
હા
શું કીધું?
હા,
હા, તો અર્જુન તું નીકળ જાય હવે.
એ તો તું એક જોડે રહે ને, એ જોડે ફોકે ને તો મારે અને એ તો યાદ રાખજે, એ તો મોણા રહ્યો ને પૈસા વાળો છે, એ તો ખૂબ અલર્ટ રહે છે. શું કીધું છે?
હા, નો ટેન્શન દાદા.
ઓવે, અને કોઈ બી થાય ને તો ચિંતા ના કરતો.
હા હા હા.
રેડી?
કાળુભા, આ જ જીજ ચાલશે અને એનું મોણે ને આવવાનો છે.
આ ઝાડે આવવાનું છે. જો હડો તો કશું વાંધો નહીં, તમે ખાલી સાવધાનથી બધું પગલું ભરતો રેડી.
રેડી કાળુભા.
બોલો પાછ ધીરે બે યાર
કાળુભા, હારી જ ઝાડ છે.
આવ્યું છે એમ. હું તમે શું કહું,
હા
તમે હોય કણ ઉભા રહો
હા કાળુભા.
અને હું હવે ગમે ત્યાં આ લેબડા ઉપર છુપાઈ જાઉં છું. રેડી હોય કશું કોઈ બોલતા નહીં ને. હું જો કોઈ ચાલાકી કરે ને, કોઈ હાથ બાથ ઉપાડે તો હું તમારી પાસે આવી જઈશ, બીવાતા નહીં ગતું. રેડી
ઓકે કાળુભા.
રેડી. આ જગ્યા બસ રેડી છે એકદમ.
આપણે રહ્યું ને થોડું અલર્ટ તો રહેવું જ પડશે, કારણ કે હવે અર્જુનને તો મેલો છે એટલે એમ તો એકલા કોઈ મેલા જેવો છે નહીં, એટલે આપણે થોડું અલર્ટ તો રહેવું જ પડશે.
બરોબર.
કે હા, લોકેશન ગમે તેમ કરીને બદલાવવું પડશે.
આપણે લોકેશન બદલાવો પેલા.
લોકેશન શું કરશે? લોકેશનમાં આપણે બીજા અડે આજે
થોડ્યો
પકડ પકડ, દોડવાની કોશિશ કરે, પકડ દી લે. આમ તાક. અમારા મિત્રો પર ઘરે નહીં જવાનું, હેડ ના હમણાં તળાવમાં નાહી જેવું પાવ છું કીધું.
મારે ઘરે જ આવું છે.
ઉતર કિશન નેસા પકડજે, દોડવાની કોશિશ કરે છે. બસ હવે તો તોડે ને તો તારું આવી પડી છે. આ કિશન તો બદલાવવું પડશે, આ નહીં રાખું.
લોકેશન બદલાવવું પડશે, બધું બદલાવવું પડશે. એમ લઈ લો હવે.
બધા
ચાલ.
હા, રેડી. આટલે
આપણો અડ્ડો જો જો તેવો છે.
હાય
અબે અબે જઈ અબે ના
બેસ. હવે ખાલી અર્જુન આવે એટલી વાટ જોવાની છે બસ.
ને
હા, માણસ લઈને આવી જાય ને તો વાત થઈ જાય.
તો લઈને આવ્યા ને અંગાત હથિયાર ભથિયાર કોઈ ચાલાકી નથી?
ના, કોઈ લાઈન નહીં, કોઈ ચાલાકી નહીં.
એક મિનિટ.
ચેક કરી
એ એ કોઈ ચાલાક નહીં. અવાજ
ઓહો, બોલો ભા, ચાલાકી કરી છે.
બોલો ભાઈ, દંડો પકડો તમે.
ચાલાકી તો કરી કીધા ઉભા છતાં પણ ચાલાકી કરી, યાદ રાખજો. તમે પિન્ટુ બનાવવાળા નથી.
એ તું હવે તું તું ચૂપ રે.
તમે
બોલો ભાઈ, તમે આ દોરું ગોતવું પડશે, દોરું આને બોધવા માટે હાથ પગ બોધવા પડશે ઓના.
હા, બરોબર. કાળબા દોરું,
કશું વાંધો નહીં, પકડો મને. જો આ વાત પિન્ટુ ભાન ખબર પડી જાય ને તો યાદ રાખજો, તમારા સૂત્ર ને રહેવાના નથી.
આ પગમ પડ્યું લાવજો.
કાળબા લ્યો.
બરોબર, તમે ચાલાકી કરીને યાદ રાખજો ખાલી તમે.
એ તું તું ચૂપ રે, અવાજ નહીં કર તું.
અરે ભાઈ,
એટલે ભલો ભાઈ, તમે દોરું બોધો ને યાર, તમારા ભાઈની પાછી વાત તો આને હવે તો
આ કશું વાંધો નહીં બરોબર, આ ગદ્દારી તો કરીશ, પણ જો આ વાત મારા પિન્ટુ દાદા મળી જાય ને, યાદ રાખજો, એક દાડો પણ જેલમાં નહીં રાખે.
લે પિન્ટુ દાદા લે
પણ જો તમે હું જેલમાં હું નીકળ્યો ને એ દાડા
બેસો એટલે
લો સાહેબ, તમારો દંડો.
તમારા બે બે ના સૂત્ર હું કાઢી નાખીશ, યાદ રાખજો ખાલી તમે.
એ એ મોઢું મોઢું જોડી નાખ તું.
કશું વાંધો નથી ઇન્સ્પેક્ટર, યાદ રાખજો ખાલી. આ વાત પિન્ટુ દાદાને મળી જાય ને તો યાદ રાખજો, તમે ગયેલા પડ્યા છો.
ચશ્મા સાહેબ.
અને હું
પિન્ટુ દાદા નહીં યાર, તમે આ ચિયું કામ કરો છો આ બધું ક્યાં મને? અને તારા આ પિન્ટુ દાદા જોઈ કણ છે?
એ નહીં, મારા પિન્ટુ પિન્ટુ દાદા પાવર તને ખબર નથી હજી. તું ખાલી યાદ રાખજો, એક દાડો પણ જેલમાં નહીં રાખવા દે તને.
એટલે આ પિન્ટુ દાદા ચીકુ દાદા મારે લેવા દેવાની તું ન બોલ ને બધા શું.
હા, કશો તો નહીં, ઈ નંબર હું ના કહું,
અને આ આમનું ભાઈ ક્યાં છે?
ઈ કોઈનું હું એડ્રેસ નહીં કહેવાનું. તમારે જે કરવું કરી લો. જો
એ એડ્રેસ બોલ કે એડ્રેસ બોલ, એડ્રેસ બોલ.
ના કહું, ના કહું, જે માન માન મહી નાખો મહી નાખો.
બોલો ભા, ઉભો થા લે, ઉભો થા, ઉભો થા કે મને મારવું મને. યસ, લે હું થાક. તારા નામ બોલું છે કે નહીં? તું કોના માટે ફોન કરે બધું?
હું હું ગદ્દારી નહીં કરતો. પિન્ટુ દાદા નો ખાસ માણસ, હું ગદ્દારી કુદારી કોઈ દિવસ ના કરું.
એટલે આ બનુ ભા, એટલે તું ગદ્દારી નીચો પથારી ફેરવે લે.
કાળો ભા,
ના, કશો વાંધો નહીં, હું નામ તો નહીં બોલવાનું.
નામ બોલ લે, નામ બોલ.
ગદ્દારી હું ના કરું કોઈ દિવસ. પિન્ટુ દાદા નો ખાસ માણસ.
ગદ્દારી ની પથારી ફેરવે છે એમ ને તું?
હા,
બોલો બા, મને કા ખૂબ સડે છો એના માથે,
હા કાળુભા, કાળુભા માર તો કોઈ બોલાય જુ છે નહીં, કેમ કે
પણ આ તમારા ભાઈનું છે મેટર, એટલે મારે હવે થોડુંક સહન કરવું પડશે. ને કોને તું આજ લે
પિન્ટુ દાદા ને તમને પિન્ટુ દાદા ના પાવર નહીં ખબર.
પિન્ટુ દાદા એમ કોઈ ચીકુ દાદા હોય, મારે કશું લેવા દેવાની.
એક એક દિવસ પણ મને જેલમાં નહીં રહેવા દે, પાવર તમને નહીં ખબર.
એટલે જેલની ચો પથારી ફેવડે છે તું લે હમણાં મારા હાલ
ખાલી ખબર પડી ને અહીંયા મોણો પકડે ન છે તો જઈલા પડ્યા તમે.
ના કાળુભા,
ચમ લે તને ખબર નહીં પડતી લે, ચારનો પૂછું તને મુલ્યા.
કાળુભા મારું ના મારું ભાઈ નું વિચારો,
ના ના
લે ભલો ભા તમે સાઈડમાં રહો છે, ખબર નહીં પડતી તને, ખબર નહીં પડતી તને.
ટેન્શન તો કરતા જ
મારા ભાઈ નું વિચારો કે યાર.
એટલે ભલો ભા તમે યાર લે મોન ગો વાંધા જરા ધંધા કરતા બંધ થઈ જાય યાર. યાર તમે તું લે અવાજ નેચે કર, તું અવાજ નેચે કર.
ના ના માર વગર તો યાદ રાખજો, અવાજની વાત ના ખાશો તમે. માર વગર ઓનો ભાઈ મળશે જ નહીં. પિન્ટુ દાદા ખાલી યાદ રાખજો, માર વગર ઓનો ભાઈ મળવાનો જ નથી.
કાળુભા પ્લીઝ, મારો ભાઈ ને છે યાર.
હારું હવે તું ચૂપ થા.
અહીંયા ગેંગ નો હું
બોલો ભા
લ્યો કાળુભા.
શાર્પ શૂટર માણસ છું,
તું તું બેસ બેસ હોય.
યાદ રાખજો. મારા વગર અહીંયા ભાઈ નહીં મળે.
બોલો ભા હવે શું કરશે બોલો તા.
હા કાળુભા
હું તો હું
શું કરશે હવે?
એ તો કશો તને મારો તો મારી લો, ખાલી જેલમાં જીધા છૂટે મો.
ચૂપચાપ બેસો હોય કે તું
ના યાદ રાખજો, જેલમાં રહેવાની વાત
તું એમને શું કરશે એમ કરે
જેલમાં રહેવાની વાત છોડી મેલા, હું જેલમાં આજ નહીં રહેવાનો, કાલે નહીં રહેવાનો. અને વાત એના ભાઈને મળવાની
કિશન હજી અર્જુન આવ્યો ચમ નહીં?
એ ખબર.
હજી અર્જુન આવ્યો ચમ નહીં?
ફોન કરજો, ફોન કરો, ફોન કરો, ફોન કરો.
હજી ફોન કરવો પડશે હવે.
એ તો મારા વગર ગતું પિન્ટુ દાદા નહીં હાલે તને.
તું એક વાત પિન્ટુ દાદા નોમ ના લેતો મારી આગળ, તું માઈ ન્યાસી તને.
કાળુભા
પિન્ટુ દાદાનો શાર્પ શૂટર માણસ છું,
કિડનેપર નો ફોન આવ્યો, કિડનેપર નો ફોન આવ્યો.
હે તું શું કીધું?
રાખજો તું ખાલી. પિન્ટુ દાદા ખબર પડે કે અહીંયા મોણા પકડાઈ ગયો છે,
હલો, હા
કોક અવાજ આવે એટલે
શેનો અવાજ આવે?
અર્જુન લાગે કોક કોક નક્કી ગડબડ તો શીખશે કે વાત કરો ને.
વાપરો વાપરો પેલા વાપરો, વાત કરો.
હલો, કેટલે તમે આવો રાશે એમ? અને અર્જુન એવું છે? હારું હડો. અને કોઈ ચાલાકી ના થાય જોઈએ શું કીધું? હારું. કોક તો ગડબડ છે, કારણ કે અર્જુન નહીં અને ભાઈ એકલો આવે છે એટલે.
આવે છે, આપણે જવું પડશે.
મને સાથે લઈ રહી હું શું કહું?
યાદ રાખજો.
હા
પ્લાન પેલો તમે કહું વાપરી જાઓ.
હા કાળુભા બોલો.
તમે પેલા એકલા એને જાદો અને હું મને લઈને તમારી પાછળ છુપાઈ જઈશ. ગમે તે જગ્યાએ છુપાઈ જઈશ તો તમારા પર હુમલો થઈ શકે તો એન ઉપર અટેક કરતો તમારો બચાવી શકું તમે નોમ નોમ લઈને તમારી પાસે.
ઓકે ઓકે ઓકે.
તમે સાહેબ જઈલા જ પડ્યા છો બધા, યાદ રાખજો ખાલી.
એટલે તું ચૂપ રે ને તને હમણાં હોય. ચલો
પિન્ટુ દાદા નો ખાલી તમે
મને આદ
તમે જઈલા પડ્યા છો સાહેબ.
એક એકનો ઘાટ લેવાનો છે, યાદ રાખજો ખાલી સાહેબ. તમે
તું લે બોલ્યા વગર હેડે ને તો મારા ભાઈ સારો છે ને, પછી આપણું સટકી જાય છે પાછું.
તમે દુશ્મની મોડી લીધી છે.
બોલો બા, ઉભા રહો, તમને એક વાત કહું.
હા કાળુભા. હા બોલો કાળુભા.
હું ઓને લઈને હોય કઈ છુપાઈ જાઉં છું અને એ તું લોકેશન કઈ કઈ જગ્યાએ જવાનું છે?
હા
લોકેશન એમ ના કહું સાહેબ, લોકેશન નહીં મળે.
તું લોકેશન કઈ જઈએ લે.
લોકેશન શું છે?
હું જોવે છે તાર ઓને જવું નહીં પડે
લો લોકેશન તલાવડીની કિનારે.
તળાવની કિનારે.
હા
બોલો ભાઈ, રેડી?
રેડી કાળુભા.
હા, હું હોય કણ.
કશું શું ના તો સારી વાત. કુલદીપ,
એક ચાલાકી નહીં કોઈ.
કોઈ ચાલાકી નહીં.
શું કીધું? અને અમાર મોણસ ચો હે?
તમાર મોણો અમર નહીં તચો.
હે
તમાર મોણો અમર નહીં તચો.
નહીં તો છે એટલે અમારા અંગા ચાલ રમી છે એમ?
ના, કોઈ ચાલ નહીં તમારા અંગત.
ચાલ રમી છે, બીજું કશું નહીં. તમે પોલીસ જોડે કોઈ નહીં જાય. અમાય બેગ ઉતાર કર, બેગ ઉતાર, બેગ ચેક કર.
ઇન્જન ને ભરે. એક મિનિટ
કોઈ પણ ચાલાકી કરી તો ચાલાકી કોઈને બાઇકમાં શું બેગ ફેર છે. શું છે જલ્દી ચેક કરજે. પૈસા કેટલા લાયા છે? કેટલા પૈસા લાયા છે?
ભરે ચેક કરવા તો હજી.
શું છે બેગ?
દાદા, પૈસા અંદર કશું નહીં.
નહીં, અમારા હંગાત ગદ્દારી કરી છે.
ચાલાકી છે, ચાલાકી.
હે પકડ
ઇધર આ.
વાવલ્યા દે બે હોય.
બેસ બેસ.
અમારા હંગાત ગદ્દારી કરી છે. આમ કઈ ચમ આવી અમારા હંગાત ચાલ રમી છે?
હે
અને અમારા અમાર મોણસ ચો છે?
તમાર મોણો અમર નહીં તચો.
નહીં થજો.
હરી હાસુ બોલ.
હાસુ બોલ.
ઓય હાસુ બોલ હજી.
એ હાસુ બોલજે હો.
તમાર મોણો અમર નહીં તચો.
અને કેન હંગાસ કેન લઈને હાસુ બોલી જા.
કોઈ લઈને આ અંગત
હજી હાસુ બોલ ના કે ઉડાડી નાખું એમ શું?
કોઈને નથી લઈ. એક ભૂલ થઈ ગઈ છે.
બોલ.
હું હંગાત પોલીસ લઈને આવ્યો છું.
પોલીસ ને ના નથી પાડી. ગદ્દારી ના કરતો, ગદ્દારી ના કરતો. અમાર અને અમાર મોણસ છે. હાસુ બોલ.
તમાર મોણો પોલીસ પાસે છે.
ગદ્દારી કરી છે બરોબર ગદ્દારી.
આપણે તમે ફોન માં કહેતા કમ્પ્લીટ ઈડી વાપરવાનું છે તાર.
હા, અમને પેલો શક તો પડી જ જતો, કારણ કે અમારા અંગાત ગદ્દારી પડી અને આ ગદ્દારી પણ બહુ ભારી પડશે તને, યાદ રાખજે. પણ હવે નહીં, એકના બદલે તમારી બે બે લાશો તળાવમાં પડી છે અને એ વાત યાદ રાખજો.
ના
અને પોલીસનો નંબર હોય તો પોલીસને ફોન કર. ચાલ લઈ ફોન કર.
ફોન કર, જલ્દી ફોન કર.
અમારા હંગાત પંગો લીધો છે. ફોન કરીને લાય સીધો મન. જલ્દી ફોન લગાય.
લો
હા ભલે, હા એને છોડી દઉં છું.
ફોન આવી ગયો, બહાર થઈ ગયો.
ઉભો થા તું.
પિન્ટુ દાદા નો પાવર તમને નથી ખબર નહીં.
પિન્ટુ દાદા કીધું નથી, પિન્ટુ દાદા નોમ ના લે તું. ચૂપચાપ તું આ તને બીજું કશું નહીં, તું બસી ગયો છે આ દે.
પિન્ટુ દાદા નો માણસ હું બસી જની. પિન્ટુ દાદા નો પાવર જોઈ લીધો ને તમે
પિન્ટુ દાદા જઈ
સાહેબ?
તને હવે હું તને હું આજ જતો કરું છું. ઈ શા કારણથી તને ખબર છે કે આજ મારો મોણા ફેરે પકડાઈ ગયો છે આ બીજા
તમારા વેમ છે સાહેબ, એ પિન્ટુ દાદા નો પાવર છે, જોઈ લીધો
એટલે આ તું તું લે પિન્ટુ દાદા નોમ ના લે. પિન્ટુ સાહેબ નહીં, તને ગાતો કરું છું, તું જતો રહે.
સાહેબ? જાતો નહીં સાહેબ, હાથ હવે છૂટા છે, યાદ રાખજો.
અને તું આ કેટલી ઘડી તું બસે થઈ હું તને જોઉં છું. એ
તમે યાદ રાખજો, જીદા ધચી જાય ને ઈદાડા જઈલા પડ્યા છો તમે.
સાચી જો નહીં, તું જેટલા દાડા બસે છે ને તારા પછી તું પિન્ટુ દાદાને વોર્નિંગ આપજે કે કેટલા દાડા તમે એમ.
વોર્નિંગ નહીં, બદલો લેવાનો છે મારાજી, યાદ રાખજો ખાલી તમે.
તું ઉપર ઉપર તું જા, ઉપર તું જા ઓછી.
યાદ રાખજો ખાલી સાહેબ, તમે તમે જઈલા જ પડ્યા છો, યાદ રાખજો.
હાથ પણ નહીં અડાડી શકે, કોઈ તાકાત નહીં, કારણ કે એને બે મિનિટમાં અને ગમે તે બચે તો છૂટી જવું પડે.
આપણા કોન્ટેક્ટ થી, હા પિન્ટુભા, ઓ આપણા કોન્ટેક્ટ થી મોટા મોટા
એ ચૂપ, ઘરે તો ગતિ નહીં જવાનો. અમારા કોન્ટેક્ટ છે મોટા. હે ઘરે જાઉં છું.
પિન્ટુ દાદા,
અર્જુન
પિન્ટુ દાદા, પિન્ટુ દાદા મને પકડી છે તો
અમારો શૂટર આવી ગયો, હવે તાકાત નહીં.
આ બલુ ભાઈ મારા અંગાત ગદ્દારી કરી હતી, ગદ્દારી કરી હતી દાદા.
ગદ્દારી કરી છે, ગદ્દારી કરી છે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી અમારા મોણા હંગાસ ગદ્દારી કરે છે.
એના સાહેબે મને ખૂબ માર્યો, પણ યાદ રાખજો, એનો બદલો લેવાનો છે આપણે.
એ પોલીસ ને તો પમદાડે સસ્પેન્ડ કરાવી નાખો, કાલ ને પમદાડ રેડી.
દાદા હું બદલો લેવા નહીં, સસ્પેન્ડ ભલે થતો પણ હું માર્યા કરીને મેલવાનો.
અને તું અમારા હંગાસ આવી ગદ્દારી બહુ મહેંગી પડવાની છે હજી તને. બે નહીં રાખવા આપણે, હવે બીજા આપણા બીજા અડે લઈ જા. પણ હવે એને અમારા હંગાસ ગદ્દારી કરી છે ને એનો તો તને બદલો બને. અને સીધા દોઢ લાખ વાંચે હતા ને, હવે સીધા સીધા સો લાખ થાય તમારા બે ના.
દાદા તમે કોઈ એટલા પૈસા આલી પણ મને મારા ભાઈને કશું થાવું ના જોઈએ.
આમાં છોડી મેલો.
ખાવાની તો વાત નહીં, મારીને ફેંચી છે. અમે તો એક નંબરના ગુંડા.
દાદા વાની મારા અંગત બહુ ગદ્દારી કરી, વાની કરતી આટલી.
અમારા હંગાસ ગદ્દારી કરવા વાળા તો બહુ મહેંગી પડે છે. ચલો બધા લઈ લો, ઉઠાવ.
ચલો
આમ પેલા પોલીસ વાળા નામ શું હતું એ કઈ જતી પાછો.
એ સાહેબ તો જઈલો જ પડ્યો છે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.